ગુડ મોર્નિંગ મિત્રો, તો ઘણા સમય પછી તમારે વ્લોગમાં સ્વાગત છે. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. આ બારી બાયણાને ફિટ થઈ ગયો હે. આપણે મેં તમને શાયદ નથી દેખાડ્યું વ્લોગમાં, જારું હું દેખાડું હો તમને. આ બા દરવાજા ફિટ કર્યા, આ બારી ફિટ કરી. લાઈટ વહી ગઈ કારણ કે રાતે વરસાદ આવ્યો હતો મારે, ને હું તમને દેખાડું. આ રહ્યો. વરસાદ આવ્યો હતો પેલો વાર, આખી રાત થોડો થોડો આવ્યો હતો. અને લાઇટ વાળાને ખબર નહીં હું થતું, વાવણા થાય ને એવું બે આવ્યો નથી, વાવણી થાય હોય પણ લાઇટ વાળાને જરાક એક છાંટો પડે ને એટલે એને ખબર પડી જતી હોય કોણ કેવા વાળું હોય ગામમાંથી. લાઇટ પરબારી વહી જાય હતી, હજી આવી નથી. હવે જોઈને કઈ આવે. અને એમ તો હજી આદર છે, જો થવું હોય તો મેને વાવણા જેટલો થઈ જાય ને પછી ના થાય તો કંઈ નહીં, પહેલાં થોડોક વાવણા જેટલો થઈ જાય ને, એમ તો વધારે થઈ જાય તો જ સારું, પણ એટલા નથી થતો એટલે વાવણા જેટલો થઈ જાય તો સારું. હાલો તો જો થાહે તો તમને દેખાડી, નકર બીજા કંઈક કામ કરશું. મિત્રો, તો વરસાદ ચાલુ તો થઈ ગયો છે, હું તમને દેખાડું જારું. આવો વરસીએ ને તો એ ભારી કામ થાય. પવન છે એમ તો હારામાં હારો પવન છે. વરાય વાવણા થઈ જાય એટલો આવી જાય એટલે બસ. મિત્રો, તો જોરદાર વરસાદ થઈ ગયો છે, લગભગ વાવણા થઈ જાય. વાડીએ જઈને ચેક કરીએ એટલે ખબર પડી જાય. આ તમે જોઈ શકો છો, પાણી હાલતા થઈ ગયા. આખા ગામનો બધો જે આખા વરસનો કચરો હોય ને એ બધો સાફ થાય છે. આ ખરાબ પાણીમાં બધું વયું જાહે નદી નાળામાં. અને હજી ચાલુ જ છે. હવે બંધ થાય એટલે વાડીએ આપણે જોતા આવી કે વાવણા થાય કે નહીં થાય. ભાઈ, પવન એમ તો સારો આવ્યો હતો, શરૂઆતમાં પવન આવ્યો હતો બહુ જ, પણ અત્યારે પવન ઓછો પડી ગયો છે ને વરખ નામી વૈર હોય નામી, મજા આવી ગઈ. જો મિત્રો, હવે આવ્યું ગામનું પાણી, જવું તા કદડો આવ્યો આખો, સફાઈ થઈ જશે પેલા વરસાદમાં નામી. હજી વરસાદ ચાલુ જ છે હો, જોઈ કેટલોક વર્ષ. હવે લગભગ વાવણા થઈ જાહે, વાવણાની ચિંતા નહીં રહે. જતા કોકના ચંપલા તણાઈ જાય.
ગાજે ને વીજ થાય ને એવું બધું ચાલુ છે. હાલો હાલો, તો હવે કંઈક જો આગળ બદલાવ થાય. હવે વાડીએ તો જવાનું લગભગ જો મેં બંધ થાય તો વાડીએ જવા છે. તો જોઈએ હવે મેં બંધ થાય તો. મિત્રો, તો અત્યારે 4:30 વાગ્યા છે. અમે વાડીએ આવ્યા છે જોવા કે કેવો વરસાદ છે. કંઈ નહીં, વિડીયો બનાવું. કેવો વરસાદ છે એ જોવા આવ્યા છે. જો વાવણું થાય એમ હોય તો આપણે વાવણું કરી દેવાનું છે. તો એકાદો હાથી ગોતી લઉં, ચાર લાકડું એકાદું ગોતી લઉં. આ અમારું ખેતર છે. આ રહ્યું લાકડું જ મેં લઈ લીધું, લાકડું લઈ લીધું. આ અમારું ખેતર છે. આમાં આપણે ચાર પાંચ જગ્યાએ ચેક કરવાનું છે કે વાવણું થાય એમ છે કે નથી. બધા હામાં ભૂટકાઈને પૂછ્યું તો એમ કીધું કે વાવણું થાય એમ છે. હું કહી હાલો તો ચેક કરતા આવી. તો કાલ મંગળવાર છે તે વાવી દઈ, પેલા ચેક કરી લઈ એટલે ખબર પડી જાય. જો કી રીતનું કરવાનું ખબર? આ છે ચા, ચામાં છે ને આમ ખોદીને જોવાનું. આ તો આ બધું પલળી ગયું છે એટલે બરોબર આમાં વાવણી થઈ શકે છે. આ એકદમ પલળી ગયું છે. હવે ક્યાંક આ ઢોરો છે ને, ઢોરા ઉપર થોડુંક જોતા આવી, ત્યાંથી પાણી બહુ આમ ઝડપથી નીચે આવી જાય એટલે. મિત્રો, તો આપણે આખી વાડીમાં ચેક કરી લીધું આ રીતના ખાડા ગારી, તો બધું પલળી ગયેલ છે. અને બીજા નંબરમાં શું ખબર, આવી જે નીચાણવાળી જગ્યા હોય ને જ્યાં પાણી ભરાતું હોય, જો હું તમને દેખાડું આ રીતનું અમારી બાજુમાં છે ને એને જો ભરાણું. હવે આમાં છે ને ટ્રેક્ટર ના હાલે, પણ અમારે એવું ક્યાંય છે નહીં પાણી ભરાણું એવું. એટલે લગભગ કાલ છે ને વાવણી થાય, વાંધો નહીં આવે. એલું પડે ટૂંકમાં, એને એલું કહેવાય ને, એલું પડે એવું નથી. જો આમાં અહીંયા પાણી ભરાણું આમાં થોડું થોડું, એટલે આમાં હજી લગભગ કાલ વાવણી ના થઈ શકે. આ એટલું એટલું બાકી રાખે ત્યાં થાય, અને કાં હાથેથી વાવે ત્યાં થાય. અને અમારે તો આમાં ટ્રેક્ટર નીકળી જાય એમ છે, હવે વાંધો આવે એમ નથી. એટલે લગભગ વાવણું થઈ જાય. હાલો તો જરાક મારા બાપુને પૂછી લઉં, એ ક્યાંક હમણાં ચક્કર મારે છે. તો જો વાવણું થઈ જાય એમ હોય તો આપણે કોઈક ટ્રેક્ટર વાળાને ફોન કરીએ એટલે આવી જાય અને વાવણું કરી દઈએ ચાલુ. ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે વાવણીઓ બાંધી લીધો છે, રિક્ષા માંગણી બી ભરી દીધા છે, ટ્રેક્ટર વાળોની વાડીએ જ આવી જશે. તો આપણે વાવણું કરવા જવાનું છે. ઓહો, ખુશી બહુ જ મજા આવે છે. તો હાલો વાડીએ જાઉં, થોડીક ફાકીઓ લેતો જાઉં, બધાને ખવડાવવા થાય. હાલો તો વાડીએ જઈને મળી. મિત્રો, તો અત્યારે 3-4ની આજુબાજુ થયું છે. સવારમાં ટ્રેક્ટર વાળો આવવાનો હતો, પણ એમાં વાંધો એ આવ્યો કે અમારે છે ને આ 30ની જારી છે, આ સાહની જારી, જે ખેતી કરતા હોય એને ખબર છે. અને 28 જારી વાળું ટ્રેક્ટર આવ્યું તો મેળ ખાય એમ નતો. અને એની ઓયણી એવી હતી ને તે 30ની જારી થાય નહીં, નકર આંકડી વાળી કમેન્ટ કરીને કહે કે ભાઈ 30ની જારી કરી નાખાય, પણ એમાં હે ને જે ઓલો લોઢિયો હતો ને એમાં 30ની જારી થાય એમ જ નથી. જો એ એરિયો એ પછી કીધું કે મારા કાકાનું વાવી દઈએ. દેખાતું નથી જારવો, ઝૂમ કરું. જો ઓલું આવે ને દેખાય, હા ઈ. પછી એને કીધું આ આને અમાન્ય એ આંકડી ઘડીક વાર થાય વાવતા હતા. તો આ રીતનું વવાય છે. હાલો વવાઈ જાય પછી થોડોક મેળ આવી જાય, વવાઈ જાય પછી તો એ મેળ આવી જાય. ના આવે તો કંઈ નહીં, એકાદ દી પછી આવે તો જેને બાકી છે એ બધાને વવાઈ જાય. પણ આપણા લગભગ આ સાઈડના એરિયામાં બધાને વાવણા થઈ જાય એવો મેં સારામાં સારો આવી ગયો, એટલે બહુ સારું કહેવાય. તો હવે પાછા મેની વાટ જોઈ, ઉગીતા જાહે આમાં, પણ પછી થોડોક આવી જાય તો સારું રહે ને. બાકી ઉગણમાં આ વરસાદમાં કંઈ વાંધો આવે એવું છે નહીં. સારું હાલો તો વવાઈ જાય પછી હવે કરી બીજું. મિત્રો તો વાવણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આ બધામાં વાવી દીધો, હેઠા મેળ બાકી રહી. આ બધામાં જો આ હેઠા મેળ છે ને બધામાં હાલી ગયા, એટલે વાવણું કમ્પ્લીટ. આમનો આદર છે, જો વરસાદ આવવો હોય તો આવી જાય, ના આવે તો કંઈ નહીં. Cinematic scene. મિત્રો તો આપણે વાવણા કરી લીધા છે. હવે ગૂગલ લફો ખાવાનો છે. મમ્મી, ગૂગલ લફામાં શું બનાવવું છે?
ખાવું હોય કાલ બનાવશે, આજ તો લાઈટ નથી.
આ તો કચિયા કહેવાય મિત્રો, લાઇટ નથી એટલે આજે ગૂગલ લફો નહીં ખવાય. હવે એક આમ ટેન્શન હાવ આરી ગયું. બધેથી મોટું ખેડૂતના દીકરાને એ જ ટેન્શન હોય કે વાવણું ક્યારે થશે. થઈ ગયું. અને આપણે એક હેડફોન મગાવ્યા છે, એ એક બે દીમાં આવી જશે. અને એવું લાગે જાણે વરસાદ મારી જ વાટ જોતો હોય. અટાણે કોક કોક સાટા ચાલુ થઈ ગયા છે. બહુ જની ગરમી થાય તે હવે નાહી ધોઈ નાખું. અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો, બરોબર છે? અને વિડીયા સારા લાગે કે ના લાગે, લાઈક તો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. બાય બાય, તાતા, મળશું કાલે.